Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થીઓ. ચલો, આજે આપણે નિયમ નંબર 6 નિરુપાધિક સંવિધાનના અંદર આપણે 5 નિયમો ભણી ગયા છે. આજે આપણે નિયમ નંબર 6 જોવાના છીએ. આ નિયમ એવો છે તે એકમાં બે નિયમનો સમાવેશ થઈ જાય છે. જો એક આવડી જાય તો બીજો આવડી જાય, બંને સેમ ટુ સેમ જ છે. એમાં ખાલી તમારે પક્ષપદ અને સાધ્યપદ યાદ રાખવાનું છે. મેથડ સેમ ટુ સેમ છે. ઓકે, ચાલો હવે નિયમ તમને શું કહે છે. સૌથી પહેલાં આપણે નિયમ ઉપર ફોકસ કરીશું અને પછી આપણે જઈશું દોષ ઉપર. ચાલો, છઠ્ઠા નંબરનો નિયમ શું કહેવા માંગે છે? તો આપણા ઇરવિંગ જે કોપી હતા એ કોપીએ કંઈક 6 કોપી આપણને આપી છે, નિયમો આપ્યા છે. એ કયા કયા નિયમો છે? તો માન્ય રૂપાળા પ્રમાણભૂત સંવિધાનમાં જે પક્ષપદ હોય કે સાધ્યપદ હોય, આપણને ખબર છે કે પક્ષપદ, એક પક્ષપદ આધાર વિધાનમાં હોય અને બીજું ફલિત વિધાનમાં હોય. તો કોઈ પણ પક્ષપદ કે સાધ્યપદ આધાર વિધાનમાં જો અવ્યાપ્ત હોય તે ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ શકે નહીં. નિયમ એવું કહે છે કે કોઈ પણ પક્ષપદ હોય કે સાધ્યપદ હોય એ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય તો ફલિત વિધાનમાં વ્યાપ્ત ના થવું જોઈએ કે થઈ શકે નહીં. આવું નિયમ કહે છે. અવ્યાપ્ત હોય તો એ વ્યાપ્ત ન થવું જોઈએ, એને અવ્યાપ્ત જ રહેવા દેવાનું. પણ જો આ નિયમનો ભંગ થાય તો દોષ થાય. કયો દોષ થાય? ચાલો અહીંયા લખેલો છે. દોષ કયો થશે? તો કે પક્ષાતિક્રમનો દોષ. હવે પક્ષાતિક્રમનો દોષ કેવી રીતે થાય? નિયમ જેવું છે એવું ને એવું છે. અહીંયા થોડું ધ્યાન આપજો કે પક્ષપદ કે સાધ્યપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય તો તેને ફલિત વિધાનમાં વ્યાપ્ત તે થઈ શકે નહીં. પણ જો અવ્યાપ્ત હોય ને વ્યાપ્ત થઈ જાય તો દોષ થાય. કયો દોષ થાય? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. જોજો, તો કે જે સંવિધાનમાં આધાર વિધાનમાં અવ્યાપ્ત રહેલું પક્ષપદ ફલિત વિધાનમાં કેવું થઈ જાય? તો કે વ્યાપ્ત થતું હોય તો તે સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. અને સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. રેડી? આટલા સુધી ખ્યાલ આવ્યો? તમારે આટલું જોવાનું છે. જો અમે સાઈડમાં લખીને આપ્યું છે. તમારે ઓનલી ફોર દોષ તપાસવા માટે શું કરવાનું? તો કે પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય, આપણું પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ જાય તો દોષ થાય. કયો? આ રહે ઉપર, પક્ષાતિક્રમનો દોષ થાય છે. તપાસ કરતા ના આવડે તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું તમને અહીંયા શીખવાડું છે કે તમારે દોષને કેવી રીતે ચેક કરવો. ઓકે, આપણું જે પક્ષપદ છે એ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને આપણું આ પક્ષપદ ફલિત વિધાનમાં જો વ્યાપ્ત થઈ જાય, મતલબ અવ્યાપ્ત વ્યાપ્ત થઈ જાય, પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ જાય તો શું થાય? તો કે દોષ થાય. કયો દોષ થાય? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. ચલો, અહીંયા દાખલા તરીકે મેં અહીંયા તમને એક સંવિધાન લખીને આપ્યું છે.
સૌથી પહેલાં આપણે આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવું પડશે. પહેલાં આકૃતિ બનાવશું, પછી ભેદ બનાવશું અને પ્રામાણ્ય નક્કી કરશું. જ્યારે પ્રામાણ્ય નક્કી કરીશું ત્યારે હું તમને દોષની તપાસ કરતા શીખવાડું છું કે પક્ષાતિક્રમનો દોષ કેવી રીતે થાય અને દોષ થતો હોય તો તેની તપાસ તમે કેવી રીતે કરશો. ચાલો, આ આપણું સંવિધાન છે. વિદ્યાર્થીઓ, આકૃતિ બનાવવા માટે સૌથી પહેલાં શું કરવાનું? તો કે પક્ષપદ અને સાધ્યપદને તમારે સંવિધાનમાંથી શોધવાનું. તો પક્ષપદને શોધવા માટે ક્યાં જવાનું? તો કે ત્રણ ટપકા કરીને જે વિધાન આપેલું હોય એમાં સર્વ પછી જે આપેલું હોય, સર્વ હોય કે કોઈ પણ હોય, મતલબ પહેલા નંબરનું જે પદ હોય જેને કહેવાય ઉદ્દેશ્ય પદ, અને ઉદ્દેશ્ય પદ એ જ આપણું શું બની જાય? પક્ષપદ. ચલો, બીજા નંબરનું જે પદ હોય એને શું કહેવાય? તો કે એને કહેવાય વિધેય પદ. આપણું જે વિધેય પદ હોય એ જ આપણું શું થઈ જાય? સાધ્ય પદ. હવે આ પ્રગતિશીલ પક્ષપદ છે વિદ્યાર્થીઓ, સાધ્યપદ છે. હવે આ પ્રગતિશીલ આ ઉપરના આધાર વિધાનમાં કઈ જગ્યાએ દેખાય છે? તો જ્યાં જગ્યાએ દેખાય ત્યાં તમે પ લખી દો. જો આ રહ્યું આ બીજા નંબરનું આધાર વિધાન, એમાં પ્રગતિશીલ એ આપણું શું છે? પક્ષપદ. તો લખી દો પ. ચલો, પછી વિદ્યાર્થીઓ, એ આપણું શું છે? સાધ્યપદ. હું અહીંયા સાધ્યપદ આખું લખતી નથી, સા લખું છું, એનું પ્રતીક લખું છું, તમારે સમજી જવાનું સાનો મતલબ થાય સાધ્યપદ. હવે સાધ્યપદ શું છે વિદ્યાર્થીઓ? તો ઉપરના આધાર વિધાનમાં સાધ્યપદ કઈ જગ્યાએ છે? તો કે આ રહ્યું, તો ત્યાં લખી દો સા. ચાલો, આટલું થઈ ગયું, પક્ષપદ સાધ્યપદ મળી ગયું. હવે મધ્યપદ શોધવું પડશે. શોધવાની કોઈ જરૂર નથી, કેમ કે બંને આધાર વિધાનમાં સરખું આવતું હોય એ પદને જ કહેવાય મધ્યપદ. તો આ રહ્યું મધ્યપદ, આ રહ્યું આપણું મધ્યપદ. ચાલો, આટલું થઈ ગયું. હવે શું કરશું? તો કંઈ વાંધો નહીં, હવે તમારે આ જે પ્રતીક છે એને તમે બહાર ખેંચીને લાવી દેશો. તો ચાલો હું લાવી દઈશું. પહેલું જે આધાર વિધાન છે એને કહેવાય સાધ્ય વિધાન. હવે અહીંયા છે સા અને અહીંયા છે મ. આ છે આપણું પક્ષ વિધાન. ઓકે, તો પક્ષ વિધાનમાં આપણું મ અને પ, તો લખી દો મ અને આપણું પ. ચલો, પછી છેલ્લું વિધાનને કયું વિધાન કહેવાય? ફલિત વિધાન કહેવાય. ચલો, ફલિત વિધાનમાં તો પસા હોય જ, તો લખી દો પ અને સા. ઓકે, ચાલો આટલું થઈ ગયું. હવે શું કરવાનું? હવે મધ્યપદને મધ્યપદથી જોડો. તો આ મ અને મને મથી જોડો, મને મથી જોડો, જોડી દીધું. હવે શું કરવાનું? બાકી રહેતી જે જગ્યા હોય તે લાઈન ખેંચી લો. ચલો, આટલું થઈ ગયું. હવે અહીંયા આ લાઈન થઈ ગયું. ઓકે, ચલો વિદ્યાર્થીઓ, હવે અહીંયા જુઓ આ આપણી કઈ આકૃતિ બને છે? સીધો ઝેડ. જો ઊંધો ઝેડ હોય તો પહેલી આકૃતિ, ઊંધો સી હોય તો બીજી આકૃતિ, સીધો સી હોય તો ત્રીજી આકૃતિ, સીધો ઝેડ હોય તો ચોથી આકૃતિ. તો આપણું આ સંવિધાન કઈ આકૃતિનું છે વિદ્યાર્થીઓ? તો આપણું આ સંવિધાન ચોથી આકૃતિનું છે. તો હું અહીંયા લખી દઉં ચોથી આકૃતિ. તમારે આ ચોથી આકૃતિ સીધે સીધું લખવાનું નથી, તો તમારે કેવી રીતે લખવાનું છે? તો પહેલાં લખવાનું કે આપણું આ સંવિધાનમાં સાધ્ય વિધાનમાં આપણું જે મધ્યપદ છે એ વિધેયના સ્થાને છે અને પક્ષ વિધાનમાં મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? ચોથી આકૃતિ બને છે. એવું તમારે પૂરેપૂરું લખાણ લખવાનું, એક માર્ક્સ લેવો હોય તો. ઓકે, ચાલો હવે આકૃતિ આપણને મળી ગઈ. હવે આપણે ભેદ તપાસશું. ભેદ તપાસ કરવા માટે શું કરવાનું? જોવાનું.
ક્યાં જોવાનું? આગળ જોવાનું અને પાછળ જોવાનું. તમારી આગળ પાછળ નથી કહેતી, ત્યાં નહીં તમને ભેદ લખીને આપેલો હોય. તમારે સંવિધાનની આગળ, સંવિધાનની આગળ પાછળ, આગળ પાછળ. હવે જો અહીંયા શું છે? સર્વ છે. સર્વ છે હોય તો હા, અહીંયા સર્વ છે. સર્વ છે હોય તો હા, સર્વ છે. સર્વ છે હોય તો હા. શું હા હા કરો છો? તો એ જ કહું છું કે આ સંવિધાનનો ભેદ શું થાય? હા હા હા. તો તમારે અહીંયા લખવાનું સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા, ફલિત વિધાન હા. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય? હા હા હા. કે આવું આખું તમારે લખવાનું. મેં અહીંયા ટૂંકમાં લખ્યું છે, તમારે આખે આખું લખવાનું. સંવિધાન, પક્ષ વિધાન, હા હા હા. ઓકે, ચાલો આપણો અહીંયા ભેદ નક્કી થઈ ગયો છે. હવે આપણને ખબર છે કે આ સંવિધાનમાં પક્ષાતિક્રમનો દોષ થાય છે. મને તો ખબર છે, તમને પણ ખબર છે, પણ તમારે આની તપાસ તો કરવી પડશે ને. તો તપાસ કરવા માટે શું કરવાનું? તો અહીંયા પ્રામાણ્યની અંદર આપણે દોષ લખવો પડશે. દોષ લખવા માટે પહેલાં તપાસ તો કરો. હવે તપાસ કરવા માટે તમારે શું કરવું પડે? તો કે તપાસ કરવા માટે તમારે આ ટેબલનો ઉપયોગ કરવો પડે. હવે આ ટેબલનો ઉપયોગ કરતાં તમને જો નથી આવડતું તો થોડું તમે અહીંયા ધ્યાન આપશો. પક્ષાતિક્રમનો નિયમ શું છે અને તેનો દોષ શું છે? તો જો પક્ષાતિક્રમનો દોષ ક્યારે થાય? જો અહીંયા પક્ષાતિક્રમનો દોષ ક્યારે થાય? તો મેં અહીંયા લખ્યું છે, જો તો કે પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત હોય ત્યારે પક્ષાતિક્રમનો દોષ થાય. તો જુઓ અહીંયા તમે આપણું પક્ષપદ ક્યાં છે? તો કે આ રહ્યું, આ છે આપણું પક્ષપદ, દેખાય છે? હા, આ આધાર વિધાન છે ને બીજા નંબરનું. તો આ બીજા નંબરના આધાર વિધાનમાં આપણું પક્ષપદ શું છે? તો કે પ્રગતિશીલ એ આપણું પક્ષપદ છે. હવે આ પ્રગતિશીલ છે એ અવ્યાપ્ત છે કે વ્યાપ્ત છે એ જો ચેક કરવું હોય તો કોનો ઉપયોગ કરશો? તો કે આ ટેબલનો ઉપયોગ કરશો. ચાલો, મારે આ બીજા નંબરનું જે આધાર વિધાન છે કે નહીં? તો કે હા છે ને, એમાં મારે ચેક કરવું છે. હવે તમે જુઓ, આ બીજા નંબરનું જે આધાર વિધાન છે એમાં આપણું પક્ષપદ છે. તો આ જે આધાર વિધાન છે એનો પ્રકાર કયો છે? તો કે હા પ્રકાર છે. કયો છે? હા. તો આપણે આમાં જોવાનું, હામાં. હવે અહીંયા હામાં તો જોઈશું, પણ એની સામે ઉદ્દેશ્ય છે અને વિધેય છે. તો મારે વિધેયમાં જોવું કે ઉદ્દેશ્યમાં જોવું? તો વિધેયમાં જોવું કે ઉદ્દેશ્યમાં જોવું એ તમને ક્યાંથી ખબર પડશે? તો આ બીજા નંબરનું આધાર વિધાન, એમાં આપણું પક્ષપદ કઈ જગ્યાએ છે? આ રહ્યું આપણું પક્ષપદ. પક્ષપદ આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને કહેવાય, પાછળ હોય તો વિધેયના સ્થાને કહેવાય. તો અહીંયા જુઓ, પક્ષપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. તો આપણે વિધેયનું સ્થાન જોવું પડશે, ઉદ્દેશ્ય પદને જોવાની જરૂર રહેતી નથી. તો હા વિધાનમાં આપણે કોને જોઈશું? વિધેય પદમાં. તો હા વિધાનમાં વિધેય પદમાં આપણું પદ પક્ષપદ કેવું બને છે? અવ્યાપ્ત બને છે. તો આ આપણું જે પ્રગતિશીલ છે એ કેવું બને છે? અવ્યાપ્ત. જો, અને મેં તમને કીધું છે કે પક્ષપદ આધાર વિધાનમાં કેવું થાય? અવ્યાપ્ત, અને ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ જાય તો પક્ષાતિક્રમનો દોષ થાય. હવે તમે ચેક કરજો કે આ પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત બને છે. જો આધાર વિધાનમાં તો પક્ષપદ અવ્યાપ્ત બની ગયું, તો કે હા. હવે ફલિત વિધાનમાં જો વ્યાપ્ત થઈ જાય તો હાઈશ આપણે ગંગા નાયા. કેમ કે તો દોષની તપાસ થઈ જાય ને કે પક્ષાતિક્રમનો દોષ ફાઇનલ છે. હવે આ પ્રગતિશીલને આપણે ક્યાં જોઈશું? ફલિત વિધાનમાં. તો ક્યાં છે ફલિત વિધાન? તો કે આ રહ્યું ફલિત વિધાન. અને ફલિત વિધાનની અંદર આપણું આ પક્ષપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ જોવા માટે શું કરવાનું? તો ફરી ચેક કરો, આ જે પ્રગતિશીલ છે, હા, એ આપણું પક્ષપદ છે. પક્ષપદ આ ફલિત વિધાનમાં વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એને ચેક કરવા માટે શું કરવાનું? તો કે પહેલાં જુઓ એનો ભેદ જુઓ, ભેદ શું છે? હા, તો ચલો હા વિધાનમાં ચેક કરો, આ આપણું હા વિધાન. હવે આ હા વિધાનની અંદર આપણું જે પદ છે કયું છે? પક્ષપદ છે. તો આ પક્ષપદ એ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે કે વિધેયના સ્થાને છે? તો તમે જુઓ તો આગળ છે કે પાછળ? તો કે આગળ છે. આગળ હોય એને કયું પદ કહેવાય? ઉદ્દેશ્ય પદ કહેવાય. હવે તમે ઉદ્દેશ્ય પદમાં હા વિધાન, હા વિધાનની સામે ઉદ્દેશ્ય પદ જુઓ, અહીંયા કેવું બને છે? તો કે વ્યાપ્ત બને છે. તો જો ફલિત વિધાનમાં આપણું આ પક્ષપદ પ્રગતિશીલ એ આપણું પક્ષપદ છે અને એ કેવું બને છે? વ્યાપ્ત બને છે. તો અહીંયા મેં તમને કીધું કે પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત બની જાય તો દોષ અહીંયા કયો થાય? પક્ષાતિક્રમનો દોષ થાય. જો અહીંયા દોષમાં કીધેલું છે, જોજો બરોબર. તો કે જે સંવિધાનમાં આધાર વિધાનમાં અવ્યાપ્ત આવ્યું, આધાર વિધાનમાં અવ્યાપ્ત રહેલું પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત થતું હોય, મતલબ અહીંયા અવ્યાપ્ત હતું અને અહીંયા વ્યાપ્ત થઈ જાય તો દોષ કયો થાય? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. ઓકે, તો હવે આપણે અહીંયા પ્રામાણ્યની અંદર લખીશું. શું લખીશું? તો અહીંયા લખવું પડશે ને કે આપણું જે આધાર વિધાનમાં અવ્યાપ્ત રહેલું પદ, અવ્યાપ્ત રહેલું પદ ફલિત વિધાનમાં કેવું બની જાય છે? તો કે વ્યાપ્ત બને છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. અને આ સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. ચાલો, વાતમાં ખબર પડી આપણું આ જે સંવિધાન કેવું બનશે? અપ્રમાણભૂત. અને અપ્રમાણભૂત કેમ બને છે? તો કે એમાં પક્ષાતિક્રમનો દોષ થાય છે. તો કે પક્ષાતિક્રમનો દોષ કેવી રીતે થાય છે? કે આપણે જો અહીંયા હું સમજાવી દઉં છું કે આપણું પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હતું કે નહીં? હતું. એ જો ફલિત વિધાનમાં પક્ષપદ ફલિત વિધાનમાં જો વ્યાપ્ત થઈ જાય, અવ્યાપ્ત અને વ્યાપ્ત, આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં જો વ્યાપ્ત થઈ જાય તો દોષ થાય. કયો? પક્ષાતિક્રમનો દોષ થાય. તો પક્ષાતિક્રમનો દોષ ચેક કરવા માટે શું કરવાનું? તો કે આધાર વિધાનમાં આપણું પક્ષપદ અવ્યાપ્ત અને ફલિત વિધાનમાં વ્યાપ્ત હોય તો દોષ થાય, પક્ષાતિક્રમનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. Okay, clear?
હવે આવો ને આવો આપણો એક દોષ છે સાધ્યાતિક્રમનો દોષ. હવે સાધ્યાતિક્રમના દોષની અંદર શું હશે? તો કે સાધ્ય પ્રદેશ કેવું બનતું હશે? અવ્યાપ્ત અને વ્યાપ્ત બનતું હશે. એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈએ છીએ. બધા આ વિડીયો લોંગ થઈ જાય એટલા માટે આ વિડીયોની અંદર એ દોષ લીધો નથી. આપણે પાછળના વિડીયોની અંદર આપણે સાધ્યાતિક્રમનો દોષ ચેક કરીએ છીએ. તો તમે આ દોષ પતાવી અને ફટાફટ સાધ્યાતિક્રમની અંદર આવી જજો. ઓકે, હું તમારી રાહ જોઉં છું. બીજું ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવજો તો બહુ મજા આવશે. ચાલો, હું તમારી રાહ જોઉં છું, ફટાફટ આગળના વિડીયોમાં તમે આવી જજો.